શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય તેર, સોળ સંખ્યા, શ્લોક સંખ્યા બાવીસ. ડાયરેક્ટ બોલો ને કે ભાઈ શ્લોક બધું. ઇતિ વ્યાતો નાસી વિવરાત સસાનદ વરાહ તોકો નિરાગાદ ગુષ્ટ પરિમાણક. ઇતિ એમ, અભિધ્યાયત ચિંતન કરતા હતા ત્યારે, નાસા વિરા વિવરાત નસકોરામાંથી, સહસા એકાએક, અનધ હે નિષ્પાપ, વરાહતોક વરાહ સુવરનું નાનું રૂપ, નિર્ગાત બહાર આવ્યું, અંગુષ્ઠ અંગૂઠાનો ઉપલો ભાગ, પરિમાણક માપનું. અનુવાદ: હે નિષ્પાપ વિદુર, બ્રહ્મા જ્યારે ચિંતનમગ્ન હતા ત્યારે તેમના નસકોરામાંથી વરાહનું નાનું રૂપ બહાર આવ્યું. તે પ્રાણીનું કદ અંગૂઠાના ટેરવાથી વધારે ન હતું. શ્લોક સંખ્યા ઓગણીસ. તસ્યાભિ પશ્યત સ્વસ્થ ક્ષણેન કિલ ભારત ગજ માત્ર પ્રવૃદ્ધે તદ અદ્ભુતમ ભુન્મત. તસ્ય તેમના, અભિપશ્યત દેખતા, ખસ્થ આકાશસ્થિત, ક્ષણેન સહસા, કિલ ખરેખર, ભારત એ ભારત વંશમાં જન્મેલા, ગજ માત્ર હાથી જેવડું, પ્રવૃદ્ધે વધ્યું, તત તે, અદ્ભુતમ અદ્ભુત, અભૂત રૂપાંતર પામ્યું, મહત મહાકાય શરીરમાં. અનુવાદ: હે ભરતવંશી, બ્રહ્મા જ્યારે તેને નિહાળી રહ્યા હતા ત્યારે તે સુવર મોટા હાથી જેવું વિશાળ રૂપ ધારણ કરી આકાશમાંથી થયું. શ્લોક સંખ્યા વીસ. મરીચી પ્રમુખેર વિપ્રે કુમારેર મનુના સહ દ્રષ્ટ્વા તત્સકો તત્સોકરમ રૂપમ તર્કયામાસ ચિત્રધા. મરીચી મરીચી મહર્ષિ મરીચી, પ્રમુખે વગેરે, વિપ્રે બ્રાહ્મણો વડે, કુમારે કુમારો વડે, મનુના સહ અને મનુ સહિત, દ્રષ્ટવા જોઈને, તત તે, સૌકરમ સુવર જેવા દેખાવનું, રૂપમ રૂપ, તર્કયામાસ માહોમાએ તર્ક કરવા લાગ્યા, ચિત્રધા વિવિધ રીતે. અનુવાદ: આકાશમાં સુવર જેવું અદ્ભુત રૂપ જોવાથી આશ્ચર્યચકિત થયેલા બ્રહ્મા મરીચી જેવા મહાન બ્રાહ્મણો સાથે તેમજ કુમારો તથા મનુ સાથે અનેક પ્રકારના તર્ક કરવા લાગ્યા. શ્લોક સંખ્યા એકવીસ.
કિમેત સત કિમેત સુકર વ્યાજમ સત્વમ દિવ્યમ અવસ્થિતમ અહો બતાશ્ચર્યમ ઇદમ નાસાયેમ વિનિસૃતમ. કિમ સુ, એતત આ, એતત આ, સુકર સુવર, વ્યાજમ રૂપધારી, સત્વમ પ્રાણી, દિવ્યમ અલૌકિક, અવસ્થિતમ સ્થિત, અહોબત અરે ખરે જ, આશ્ચર્યમ મોટું આશ્ચર્ય છે, ઇદમ આ, નાસાયા નાકમાંથી, મેં મારા, નિસૃતમ નીકળ્યું છે. અનુવાદ. સ્વ શુકરનું રૂપ લઈને આવેલું કોઈ અલૌકિક પ્રાણી છે? તે મારા નાકમાંથી બહાર આવ્યું છે તે પણ એક મોટું આશ્ચર્ય છે. હવે આજનો શ્લોક. દ્રષ્ટો ગુષ્ટમ શિરો માત્ર ક્ષણાદગંડશિલા સમ અપી સ્વિદ ભગવાનેશ યજ્ઞો મે ખેદયન્મન. અનુવાદ, અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. દ્રષ્ટિ દેખાયું, અંગુષ્ઠ અંગૂઠો, શિર ટેરવું, હા બોલે, શિર ટેરવું, માત્ર માત્ર, ક્ષણાત તત્કાળ, ગંડ, શિલા મોટા પથ્થર, સમ જેવું, અપિસ્વિત છે કે કેમ, ભગવાન ભગવાન, એસ આ, યજ્ઞ વિષ્ણુ, મેં મારું, ખેદયન ખિન્ન કરે, મન મન. અનુવાદ. પહેલા તો આ શુકરના અંગૂઠાના ટેરવાથી મોટું દેખાયું નહીં અને ક્ષણવારમાં તો તે મોટા ખડક જેવું થઈ ગયું. મારું મન બેચેન બન્યું છે. શું તે ભગવાન વિષ્ણુ છે? ભાવાર્થ. બ્રહ્માજી વિશ્વમાં સર્વોચ્ચ વ્યક્તિ હોવાથી અને તેમણે આવું રૂપ ક્યારેય જોયું ન હતું. તેઓ ધારી તેઓ એ ધારી શક્યા કે અદ્ભુત દેખાવવાળા વરાહ વિષ્ણુના અવતાર હતા. ભગવાનના અવતારના અસામાન્ય લક્ષણો બ્રહ્માના મનને પણ મૂંઝવે છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રી પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાનિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ ગુજરાતી છે ને બધા? ચાલશે. શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીંયા શ્લોક સંખ્યા અઢારથી એકવીસ સુધી કોઈ ભાવાર્થ નથી. તો અઢારમાં મૈત્રેય કહે છે, મૈત્રેય ઋષિ, કે હે નિષ્પાપ વિદુર, બ્રહ્મા જ્યારે ચિંતનમગ્ન હતા ત્યારે તેમના નસકોરામાંથી વરાહનું નાનું રૂપ બહાર આવ્યું. તે પ્રાણીનું કદ અંગૂઠાના ટેરવાથી વધારે નહોતું. તો એ કહે છે હે નિષ્પાપ, તો આ જે બધી જે ભગવાનની જે લીલાઓ છે ને એના માટે બહુ જરૂરી છે નિષ્પાપ. એટલે આપણે મતલબ આપણે પાપ જે પાપ વૃત્તિ છે એનાથી આપણે આ પાપ વૃત્તિથી આપણે મુક્ત હોવા જોઈએ, તો ત્યારે આપણને આ બધી ભગવાનની લીલાઓ સમજાય છે. એટલે નિષ્પાપ હોવું બહુ જ જરૂરી છે. આપણે જો આપણે જે જે આજે ચાર પાપ જે છે એ ચાર પાપ જો આપણે કરતા હઈશું ને તો પછી આપણને ભગવાનની લીલા નહીં સમજ પડે. એટલે આ બહુ જરૂરી છે કે નિષ્પાપ હોવું બહુ જરૂરી છે. ભગવાન બી ભગવદ ગીતામાં કહે છે કે એક હા તેસામંત ગતમ પાપમ જનાન પુણ્ય કર્મણામ તે દ્વંદ્વો નિર્મક્તા ભજતે મામ દ્રઢવતા. એટલે આ જરૂરી છે. એટલે આપણામાં પાપ વૃત્તિ નહીં હશે ને તો ત્યારે આ લીલા સમજાશે નહીં તો. એટલે જનરલી સામાન્ય લોકો નથી સમજી શકતા કે નાકમાંથી કઈ રીતે ભગવાન પ્રગટ થાય. પણ અહીંયા ભગવાન બ્રહ્મા ચિંતામાં છે કે હું હવે શું કરીશ, આટલો મોટો આટલી મોટી સમસ્યા છે. હિરણ્યાક્ષનો જન્મ થઈ ચૂક્યો, હિરણ્યાક્ષ હિરણ્યકશ્યપ બેઉ, અને એ ધમાલ કરે છે આખા બ્રહ્માંડમાં. તો હવે ચિંતા કરે છે કે હું શું કરીશ આનું, પૃથ્વીને જળ જળમાં ડુબાડી, આખી સાગરમાં ગર્ભોદક સાગરમાં ડુબાડી દીધી. તો બ્રહ્મા ચિંતા કરે છે તો હવે શું થશે એમ. તો જ્યારે બ્રહ્મા ચિંતામગ્ન હતા ને ત્યારે ભગવાન પ્રગટ થયા. એટલે ભગવાન હંમેશા ભક્તોની સાથે જ હોય છે. ભક્તને વિશ્વાસ હોય છે કે ભગવાન મારું રક્ષણ કરશે.
અને જો આપણને આવો વિશ્વાસ હશે તો જ આપણે ભક્તિમાં આગળ વધીશું. નહીં તો ઘણીવાર આપણને ઘણીવાર આપણને બહુ સંદેહ થાય. મને ઘણીવાર થતા સંદેહ બહુ બધા કે યાર આ તો ભક્ત છે, છતાં બી ભગવાને આની સાથે આમ કેમ કર્યું, બહુ વાર મને સંદેહ થતા હતા. પણ મૂળ વસ્તુ એ છે કે ભગવાનની યોજના બસ. જો તમે એમ સમજો છો ને કે બસ ભગવાનની યોજના છે તો જ તમે આગળ વધી શકશો, નહીં તો બહુ ડાઉટ થશે. દરેક જગ્યાએ ભગવાનની યોજના છે. જો ભગવાનની યોજના નહીં હોય ને, ભગવાનની ઈચ્છા ઈચ્છા નહીં હોય ને, તો એ તમે નહીં સમજી શકો. ઘણી જગ્યાએ આપણે જોઈએ છે એવા દ્રષ્ટાંતો, ઉદાહરણો, કે આપણને એમ થાય કે આવું કેમ થયું અહીંયા. પણ એનું સાર એ જ છે કે આપણે માત્ર એમ સમજી અટકી જવું કે ભગવાનની યોજના છે. ઘણા આપણા ભગવાનના ભક્તો છે એ ઘણીવાર બહુ અકાળે મૃત્યુ પામી જાય. મને ઘણીવાર હવે ડાઉટ થતા, એકદમ યુવાન અવસ્થામાં મૃત્યુ થઈ જાય અથવા કોઈને એકદમ ભયંકર બીમારી થઈ જાય, તો ત્યારે હું બહુ મૂંઝવણમાં પડી જતો કે યાર આ લોકો આટલા ભગવાનના શુદ્ધ ભક્ત છે છતાં આવું કેમ થાય છે? તો ત્યારે મેં આગળ પ્રભુજીને પ્રશ્ન બી પૂછેલો કે આવું કેમ થાય છે? તો આ ભગવાનની ઈચ્છા છે, બસ ભગવાનની યોજના છે એમ આપણે સમજવું જોઈએ. કેમ કે આજે આજે બ્રહ્માંડ જે છે, બ્રહ્માંડની અંદર જન્મ મૃત્યુનું ચક્ર છે, એ કોઈ અટકતું નથી ક્યારે, એ ચાલ્યા જ કરે છે. જેમ ગઈકાલે પ્રભુજીએ કીધું કે ભાઈ આપણે જન્માષ્ટમીનો જો ઉપવાસ કરીએ વ્રત, તો કે વીસ હજાર વીસ હજાર કરોડ વર્ષનું આપણને એકાદશીનું વ્રત મળે, ફળ મળે જન્માષ્ટમીનો ઉપવાસ કરવાથી. તો વીસ હજાર કરોડ વર્ષ, તો હા વીસ હજાર કરોડ વર્ષ, કારણ કે આ તો કોઈ આ બ્રહ્માંડનું કોઈ ચક્ર અટકવાનું થોડું છે ક્યારેય. તો આ ચક્ર ચાલ્યા જ કરે છે. એટલે ભગવાને આ આપણને લાગે કે અહીંયા ભક્તનું આવું થઈ ગયું, પણ ભગવાન તરત એને કોઈ બીજી લીલામાં એને યુક્ત કરી દે છે. ભક્તનો ક્યારેય નાશ નથી થતો. તો નિષ્પાપ નિષ્પાપ બહુ બહુ જરૂરી છે આપણે. તો પછી આગળ છે કે હે ભરતવંશી, બ્રહ્મા જ્યારે તેને નિહાળી રહ્યા હતા ત્યારે તે સુવર મોટા હાથી જેવું વિશાળ રૂપ ધારણ કરી આકાશમાંથી થયું. ધીરે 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 સુવરનું સ્વરૂપ વધતું ગયું. પહેલા તો શું હતું કે અંગૂઠાનો બી ખાલી ઉપરનો ભાગ, નખ, તો ખાલી નખ જેટલું ભગવાનનું સુવરનું રૂપ હતું. પછી ધીરે ધીરે એ એનું કદ મોટું થઈને હાથી જેટલું થયું, અને પછી તે સુવર મોટા હાથી જેવું વિશાળ રૂપ ધારણ કરી આકાશમાંથી થયું. આકાશમાં સુવર જેવું અદ્ભુત રૂપ જોવાથી આશ્ચર્યચકિત થયેલા બ્રહ્મા મરીચી જેવા મહાન બ્રાહ્મણો સાથે તેમજ કુમારો તથા મનુ સાથે અનેક પ્રકારના તર્ક કરવા લાગ્યા. કે પહેલા તો વિચારવા લાગ્યા કે આ પહેલા તો બ્રહ્મા વિચારવા લાગ્યા કે મારી નાકમાંથી આટલું જરાક ખાલી સુવર નીકળ્યું હતું, એ પછી અત્યારે હાથી જેવું થઈ ગયું, તો કોણ હશે આ? તર્ક કરવા લાગ્યા કે આ કોણ હશે?
શું આ શુકરનું રૂપ લઈને આવેલું કોઈ અલૌકિક પ્રાણી છે? તે મારા નાકમાંથી બહાર આવ્યું તે પણ એક મોટું આશ્ચર્ય છે. એટલે બ્રહ્મા વિચાર કરવા લાગ્યા કે આ કોઈ અલૌકિક પ્રાણી છે એમ, કોઈ સામાન્ય સુવર જે છે, સામાન્ય સુવર આપણે જોઈએ જે મળ ખાતું હોય ને આ તે, તો એ આવું કોઈ સામાન્ય પ્રાણી નથી. તો બ્રહ્માના મનમાં એવું તર્ક થાય છે ખાલી કે શું આ કોઈ સામાન્ય પ્રાણી છે? તો આજના શ્લોકમાં કહે છે કે પહેલા તો આ શુકર અંગૂઠાના તેરવાથી મોટું દેખાયું નહીં અને ક્ષણવારમાં તો તે મોટું ખડક જેવું થઈ ગયું. મારું બેચેન મારું મન બેચેન બન્યું છે, શું તે ભગવાન વિષ્ણુ છે? પછી એના મનમાં પ્રશ્ન થઈ ગયો કે શું ખરેખર આ ભગવાન વિષ્ણુ હશે? એટલે જોયું કે પહેલા તો કેટલું એકદમ નાકમાંથી એકદમ નાનું, પછી હાથી થયું, હાથી જેવડું થયું, હવે મોટું પર્વત જેવું સુવર થઈ ગયું. એટલે પછી એને મનમાં થઈ ગયું કે ચોક્કસ આ ભગવાન વિષ્ણુ સિવાય કોઈ નહીં હોઈ શકે. તો ચૈતન્ય ચરિતામૃતમાં શ્લોક છે કે અવતાર નાહી કહે આમી અવતાર, ભક્ત કહે કરી લક્ષ્મણ લક્ષણ વિચાર. તો અવતાર જ્યારે પ્રગટ થાય ને ત્યારે એ નથી કહેતો કે હું ભગવાન છું એમ. જેમ કે ચૈતન્ય મહાપ્રભુ, તો ચૈતન્ય મહાપ્રભુએ ક્યારેય નહીં કીધું કે હું ભગવાન છું, પણ ભક્તો એના લક્ષણો જોઈને કહે કે ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત ભગવાન છે. તો ભક્ત જે હોય ને એના લક્ષણને જોઈને કહે કે આ ભગવાન છે. તો એવી જ રીતે અહીંયા બ્રહ્માએ જોયું કે ભાઈ વિષ્ણુ, અરે આજે સુવર જે છે શુકર, એ આટલું નાનું હતું, પછી ક્રમે ક્રમે હાથી જેટલું રૂપ ધારણ કર્યું અને હવે એક વિશાળ શિલા રૂપ પર્વતમાં ફેરવાઈ ગયું. એટલે નક્કી ચોક્કસ આ ભગવાન વિષ્ણુ જ છે. તો ભક્ત જાણી શકે છે કે ભગવાનનો અવતાર કોણ છે, ભગવાન કોણ છે. તો અહીં પછી ભગવાનનો અવતાર થાય છે, અહીંયા વરાહ પ્રગટ, ભગવાન વરાહનું પ્રાગટ્ય થાય છે. ગયા ગયા શનિવારે આપણે બલદેવ ભગવાનનું પ્રાગટ્યની ઉજવણી કરી. તો ભગવાન યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, જ્યારે જ્યારે ધર્મની ગ્લાની થાય છે ને ત્યારે ભગવાન પ્રગટ થાય છે. તો અહીંયા પણ જોઈએ છે આપણે કે હવે હિરણ્યાક્ષે આખી જે પૃથ્વી જે છે એને ગર્ભદક્ષાઈ ગર્ભસાગરમાં ડુબાડી દીધી છે અને ભગવાન સિવાય આ કાર્ય કોઈ નહીં કરી શકે, કોઈના કોઈના શક્તિ નથી. આ બ્રહ્મા બી કહે છે પ્રાર્થના કરતા કે ભગવાન તમારી સિવાય કોઈ કાર્ય નહીં કરી શકે, એટલે તમે જ આમાંથી કઈ અમને આ સમસ્યામાંથી બચાવો. તો ત્યારે ભગવાન કહે છે કે યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, એ અર્જુન જ્યારે બી અધર્મ વધી જાય છે ને ધર્મની ગ્લાની થાય છે ને ત્યારે હું પ્રગટ થાઉં છું. તો એવી રીતે અહીંયા ભગવાન જેમ શનિવારે પ્રગટ થશે, ગયા શનિવારે બલરામ ભગવાન પ્રગટ થયા, એવી રીતે ભગવાન વરાહ પ્રગટ થઈ ગયા. તો જ્યારે જ્યારે પણ ભક્ત મુશ્કેલીમાં હોય, જ્યારે બી જ્યારે બી આ અધર્મનું પ્રાધાન્ય વધી જાય છે ત્યારે ભગવાન પ્રગટ થાય છે. એવી એની પ્રભુપાદ ભાવાર્થમાં લખે છે કે જરૂર નથી ભગવાન યુગે જ પ્રગટ થાય, ભગવાન ક્યારેય પણ પ્રગટ થઈ જાય, કેમ કે એની ઈચ્છાની વાત છે. જ્યારે બી લાગે કે ધર્મની ગ્લાની છે, ભક્તોને હેરાન કરવામાં આવે છે, તો ભગવાન પ્રગટ થઈ જાય છે. અને આપણે જોઈએ કે હિરણ્ય હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ કેટલા હેરાન કરતા હતા ભક્તોને. એ એના સૈનિકોને કહી દે કે જ્યાં બ્રાહ્મણ દેખાય, જ્યાં જે ભક્તિ કરતો દેખાય એને મારી નાખો, એને હેરાન કરો. તો કેટલું બધું એકદમ પરેશાન, બધે સમસ્યામાં મૂકી દે છે હિરણ્યકશિપુ ને હિરણ્યાક્ષ. તો પછી એટલે ભગવાન એ પ્રગટ થાય છે, વરાહના રૂપમાં ભગવાન પ્રગટ થાય છે. અને બ્રહ્મા એ સમજી જાય કે ભગવાન વિષ્ણુ જ છે. તો ભક્ત હશે તો સમજી શકશે કે આ ભગવાન વિષ્ણુ જ આ કાર્ય કરી શકે, કોઈ સામાન્ય વ્યક્તિ આ કાર્ય કરી શકે નહીં. બ્રહ્માજી વિશ્વમાં સર્વોચ્ચ વ્યક્તિ હોવાથી અને તેમણે આવું રૂપ ક્યારેય ન જોયું હતું, તેથી તેઓ ધારી શક્યા કે અદ્ભુત દેખાવવાળા વરાહ વિષ્ણુના અવતાર હતા. એટલે બ્રહ્માએ બ્રહ્માએ અહીંયા અનુવાદમાં ભાવાર્થમાં પ્રભુપાદ લખે છે કે આવું શું શુકર ક્યારેય નહીં જોયું હતું બ્રહ્માએ. એટલે બ્રહ્મા સમજી ગયા કે આ ચોક્કસ ભગવાન વિષ્ણુ જ છે. જેમ કે ભગવાન કૃષ્ણ પ્રગટ થયા, બરાબર, તો ભગવાન કૃષ્ણે કેવી અસામાન્ય લીલાઓ લીલાઓ કરી, તો કોઈ સમજી નહીં શકે કે ભગવાન છે, પણ ભક્તો જ જાણી શકે કે આ ભગવાન સિવાય કોઈ વ્યક્તિ એવું નહીં કરી શકે. ભગવાને કેવો અસામાન્ય કાર્ય કર્યા. જ્યારે ભગવાન ફક્ત સાત વર્ષના હતા તો ભગવાન આખી ટચલી આંગળીમાં આખો ગોવર્ધન ધારણ કર્યો અને સાત દિવસ ને સાત રાત સુધી એ ગોવર્ધન ધારણ કરી રાખ્યો ભગવાને. તો ભગવાનના જે કાર્ય છે ને અસામાન્ય કાર્ય છે, જે સામાન્ય વ્યક્તિ કાર્ય કરે ને એવા કાર્યો નથી. એટલા માટે ભગવાન ભગવાનના એટલા માટે ભગવાન છે કે ભગવાનના કાર્ય દિવ્ય કાર્ય છે, જે કોઈ સામાન્ય વ્યક્તિ કલ્પના પણ નહીં કરી શકે, કલ્પના નહીં કરી શકે. રાધે પ્રભુજીએ કીધું હતું કે બલદેવ ભગવાને શું કર્યું? હળ હળથી આખી યમુના નદીને ખેંચી લીધી આખી. તો કોઈ સામાન્ય વ્યક્તિ કરી શકે આવું? નહીં કરી શકે. તો જો કોઈ સામાન્ય વ્યક્તિ નહીં કરી શકે અને એ કાર્ય કોઈ કરે તો એ ભગવાન હોય. કોઈ સામાન્ય વ્યક્તિ આ કાર્ય નહીં થાય. આખી નદીને ખાલી હળથી ખેંચી નાખવી, તો ભગવાન સિવાય કોઈ આ કાર્ય નહીં કરી શકે. એટલે બ્રહ્મા અહીંયા કહે છે કે તમે આ ચોક્કસ ભગવાન વિષ્ણુ છે, હંડ્રેડ પર્સન્ટ, કે કોઈ સામાન્ય શુક્ર આવું કરી દઈ શકે. હવે હજુ તો આખી રસાતળમાંથી આખી પૃથ્વીને દાંતમાં ઉચકીને ભગવાન બહાર લાવશે. કોઈ માને, સામાન્ય વ્યક્તિ માને કે કેવી રીતે આખા બ્રહ્માંડને કોઈ એક શુકર દાંતમાંથી બહાર લાવે? કેટલું આમ અજબ ગજબ લાગે સામાન્ય વ્યક્તિને, પણ ભક્તને નહીં લાગે. ભગવાન બધું કરી શકે. મારા ભગવાન બધું કરી શકે. મારા ભગવાન એક ટેટાના ઝાડ, ટેટાના વડ બીજમાં જો કરોડો વડ ઉત્પન્ન કરી શકતા હોય ને, તો મારા ભગવાન બધું કરી શકે. એટલે એક ભક્ત જ્યારે હોય ને, ભક્ત ભક્તોના સંગમાં જ્યારે ભગવાનની લીલા કથા સાંભળે ફિલોસોફી સાથે, તત્વજ્ઞાન સાથે, તો ત્યારે એ એક ભક્ત બધું સમજી શકે કે મારા ભગવાન બધું કરી શકે. એ ભગવાન અહીંયા ભગવાન ખાલી એના દંત શૂળમાં આખી પૃથ્વીને ભરાવી દેશે, બે દંત શૂળમાં, અને ઉચકીને ભગવાન બહાર લાવશે. એ પેલા હિરણ્યાક્ષને મારશે ભગવાન, અને હિરણ્યાક્ષ સાથે બહુ લાંબુ યુદ્ધ કરશે ભગવાન. કેમ ભગવાન લાંબુ યુદ્ધ કરશે? કારણ કે ભગવાનને એ વીર રસ, ભગવાનને વીર રસનો આસ્વાદન કરવો છે. આપણામાં જે જે કોઈ વૃત્તિ છે ને, આપણામાં બી જે અનેક પ્રકારની વૃત્તિ છે, બધી ક્યાંથી આવે છે? ભગવાનમાંથી. પણ આપણામાં જ્યારે વૃત્તિ આવે છે ને, ત્યારે વૃત્તિ એને એને ભૌતિક દોષ લાગી જાય છે, પ્રકૃતિના ગુણો લાગી જાય છે. જ્યારે ભગવાનમાં જે વૃત્તિ છે એ દિવ્ય વૃત્તિ છે. આપણે જે કોઈ આપણામાં જે કોઈ ભાવ છે, લક્ષણ છે, એ બધા ભગવાનમાંથી જ આવે છે. પણ આપણામાં એ જે લક્ષણો જે છે એ કેવા દૂષિત થઈ જાય છે. જ્યારે ભગવાનમાં ભગવાનમાં દિવ્ય લક્ષણ રહે છે ભગવાન. એટલા માટે ભગવાન અહીંયા શુકરૂપને જ્યારે ભગવાન હિરણ્યાક્ષને મારે છે અને બહુ લડાઈ ચાલે છે લાંબી, ત્યારે બધા દેવતાઓ બી કહે છે કે ભગવાન જાણે છે બધા કે ભગવાન આને ચૂપટીમાં મારી શકે છે, પણ ભગવાન શું કરે છે? વીર રસનું આસ્વાદન કરે છે, મજા લે છે અહીંયા. તો ભગવાનને બી ઈચ્છા છે. કેમ? જો ભગવાનમાં એ ઈચ્છા છે તો આપણામાં ઈચ્છા આવશે, સમજ્યા? પણ આપણામાં ઈચ્છા આવી જાય તો આપણે શું કરે છે કે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે ઈચ્છા કરે છે. આ જ આપણે મોટા મોટી ભૂલ છે. એટલે આપણે જો આપણી ઈચ્છાને ભગવાનની ઈચ્છા સાથે મેળવી દઈશું, આપણે ભગવાનને ખુશ કરવા માટે ઈચ્છા કરીશું તો કોઈ પ્રોબ્લેમ નથી. આપણે ઈચ્છા કરીશું કે ભાઈ ભગવાનનું કાર્ય બહુ સારી રીતે કરવું, એના માટે હું ભગવાનની સેવા બહુ સારી રીતે કરું, તો એ તમારી ઈચ્છા દિવ્ય ઈચ્છા થઈ જશે અને તમને મજા આવશે એમાં. જેમ કે ગઈકાલે અચાનક ગઈકાલે અમે જોયું મંદિરમાં કે વાસણ બહુ બધા ધોવાના બાકી હતા. તો ઘરે કોઈ દિવસ તો હું ગ્લાસ બી નથી ધોતો, હું કોઈ દિવસ પાણીનો ગ્લાસ બી નથી ભરતો, પણ ત્યાં એટલી બધી મજા આવી વાસણ માંજવાની. તો આ ક્યારે આવે કે જ્યારે આપણને ખબર પડે કે આ તો ભગવાન વિષ્ણુ છે, એ તો આપણા મૂળ સ્વામી છે, તો હું એની ખુશી માટે માંજું છું. ઘરે તો કોઈ દિવસ કશું નથી કરતો, પણ ત્યાં મને એટલી મજા આવી વાસણ માંજવાની. તો આવી સેવા કરવાથી તમે ભગવાન વિષ્ણુને સમજી શકશો, કૃષ્ણને સમજી શકશો, એના અવતારોને સમજી શકશો. બાકી ડાયરેક્ટ સમજવું બહુ અઘરું છે, બહુ અઘરું છે. તો આપણે બહુ ભાગ્યશાળી છે કે દરેક ક્ષણે ક્ષણે આપણને દિવ્ય આનંદ મળી રહ્યો છે. હમણાં બે દિવસ પહેલા બલરામ જયંતિ ગઈ, હવે પાછા આવતા શનિવારે ભગવાન પ્રગટ થશે. તો ભક્તો સદૈવ આનંદમાં છે. લોકો કહે કે ભક્તિમાં શું, પણ તમે આવો તો ખરા, બહુ મજા છે, આનંદ આનંદ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતા.